હાલો મિત્રો, તો આ રીતનો કંઈક છે અમારે નજારો. તો બધાને પહેલાં તો શ્રાવણ મહિનાના શુભકામના અને બધાને હર હર મહાદેવ. ને અમારા ઇલાકામાં સોમનાથ જિલ્લાની વાત કરવી તો હજી અમારે સારો વરસાદ નથી. અમારા એરિયામાં તમે જોઈ શકો છો આ રીતના ખેતર છે. અમારે શરૂઆતના વરસાદ તો ધીમે ધીમે ચાલુ હતા, પણ ખૂબ જ પ્રમાણમાં અમારે વરસાદ ઓછો છે. એમાં આજની વાત કરું તો આજ તારીખ થઈ ગઈ છે 25/7/2025 અને આજનું વાતાવરણ તમે જોઈ શકો છો. શ્રાવણ માસમાં વરસાદ ધીમો ધીમો, પુષ્ય નક્ષત્રમાં અમારે ખાસ વરસાદની જરૂર છે. ખેડૂત ભાઈઓએ માંડવી અને સોયાબીન અને ડુંગળી જેવા પાકો વાવ્યા છે, તો વરસાદની ખાસ જરૂર છે. જોઈ શકો છો આ રીતનું કંઈક છે. અને રસ્તા કાંઠે મસ્ત મજાની વાડી જોઈ, શૈલેષભાઈ ત્યાં પાણી વાળે છે ડુંગળીમાં. કદાચ મારા ધારા પ્રમાણે ડુંગળીમાં બીજવાણે છે એવું લાગે છે. તો સારી એવી વાડી છે, લોકેશન પણ સારું છે, ગામની નજીક એક્ઝેક્ટ રસ્તા કાંઠે. અને મેણ ગામનું આ સ્ટેશન કહેવાય અને સ્ટેશનમાં જ છે વાડી. અને સુંદર મજાનું એક ફાર્મ જોયું, સારું એવું મકાન, લોકેશન સુપર એવું જોયું, એટલે આપણે વિડીયો બનાવ્યો અને બતાવવાનો પ્રયત્ન કરું. તો આપણે શૈલેષભાઈની રજા લઈ લીધી છે. તો થોડુંક રૂમમાં કેવું મસ્ત મજાનો રૂમ છે, આ રીતનું ચા પાણી, ગેસ, અંદર પણ તમને જોવાનું બતાવવાનો છે. બેડ છે, આરામથી ખેડૂત અહીંયા સૂઈ શકે, આરામ કરી શકે. એક ફેન છે, પંખો, લાઇટિંગ છે. આમાં શું છે તો તમને બતાવું, આમાં ખાતર લાગે છે. હાલો તો થોડુંક તમને બતાવી દઉં. ખેડૂત પાસે જઈ અને પૂછવાનો પ્રયત્ન કરીએ કે તમે આમાં શું વાવ્યું. આ મસ્ત મજાનો કૂવો છે અને કૂવામાં પણ કોઈ પક્ષી અંદર ન જાય એટલા માટે મસ્ત મજાનું બંધન છે. ઉપરથી જાળી ફિટ કરી દીધી અને કુંડો પણ મસ્ત મજાનો છે. અને નાની મોટર લાગે કદાચ, પાણી ધીમું કાઢે, પણ ડુંગળી માટે બેસ્ટ. તો હાલો આપણે ખેડૂત પાસે જઈને થોડોક વાત કરવાનો પ્રયત્ન કરીએ. જોઈ શકો છો આ રીતના મસ્ત મજાનું ફાર્મ છે. અને કદાચ મને એવું લાગે કે આમાં ડુંગળી વાવી હોય તો આપણે ખેડૂને જાતે જઈને પૂછીએ કે આમાં શું આવ્યું છે, વરસાદ કેવાક છે તમારા ગીર સોમનાથ જિલ્લામાં. તો આપણે ખેડૂને પૂછીએ, પ્રયત્ન કરીએ, કદાચ જવાબ આપે ન આપે, પણ મને એવું લાગે છે કે ખેડૂત ભાઈ આમાં ડુંગળીનો પાક વાવ્યો અને કદાચ બીજ વાણતા હોય એવું લાગે છે. અને તમે જોઈ શકો છો થોડુંક એવું રહ્યું છે બીજ વાણવાનું બાકી, આ રીતનું પાણી વાળે છે. અને ભાઈ વિડીયોમાં આવવાનું ના પાડે છે, કાંઈ વાંધો નહીં. તો કેવી લાગી અમારી વાડી? સારી લાગી હોય, તમારે કેવો વરસાદ છે તે જરાક કોમેન્ટ કરજો અને આપણા વિડીયોને એક લાઈક કરી અને સબસ્ક્રાઈબ કરી લેજો. તો જય હિન્દ, વંદે માતરમ અને શ્રાવણ મહિનાના બધાને હર હર મહાદેવ.